D N T V, a leading local news channel of Vadodara.
ડભોઇ તાલુકાના નડા ગામના ખેતરમાં દસ ફૂટ લાંબો મહાકાય અજગર આવી પહોંચતા લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. ચોમાસાની સિઝન હાલ ચાલતી હોય ત્યારે સરીસૃપો નીકળવાના ઠેર ઠેર બનાવો બની રહ્યા છે, ત્યારે ડભોઈ તાલુકાના નડા ગામે આશરે દસ ફૂટ લાંબો અજગર ખેતરમાં આવી ચડ્યો હતો. મહાકાય અજગરને જોઈને લોકોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. તાત્કાલિક ધોરણે ગામના આગેવાન અને ભાજપ અગ્રણી ભાવેશભાઈ પટેલે તાત્કાલિક વન વિભાગ અને વાઇલ્ડ લાઇફ ટ્રસ્ટને જાણ કરતા આ ટીમ આવી પહોંચી હતી અને સફળતાપૂર્વક દસ ફૂટ લાંબા અજગરનું રેસ્ક્યુ કરી ઝડપી પાડવામાં આવતા લોકોમાં હાશકારો થયો હતો.
આજ રોજ નડા ગામે એક મહાકાય અજગર અ, જે અમારા નડાના ખેડૂત પિન્ટુભાઈ પટેલ છે, એમના કૂવા પાસે એ ખેતી કરવાના અ, માટે ત્યાં ખેતરે ગયા હતા, તો એમને જોવામાં આવ્યો હતો. એમને મને જાણ કરી. મેં તાત્કાલિક ફોરેસ્ટ ઓફિસર હંસાબેન અને વાઇલ્ડ લાઈફ ટ્રસ્ટના વિપુલભાઈને એ જાણ કરી. એ લોકો અત્યારે નડા એના રેસ્ક્યુ માટે આવ્યા છે અને અ, મહાકાય અજગર જે આપણે વિડીયોમાં અને ફોટામાં દેખાય છે કે બહુ જ મોટો છે, એ સફળતાપૂર્વક એનું અ, વિપુલભાઈ ને વાઇલ્ડ લાઈફ ટ્રસ્ટના અન્ય માણસો એનું રેસ્ક્યુ કર્યું છે અને હવે આગળની જે કાર્યવાહી હશે એ લોકો ફોરેસ્ટ અધિકારી સાથે કરીને એની કરશે. આ જે અજગર આવ્યો હતો, જે મોટો હતો, અ- અત્યારે વરસાદ પછી નડા ગામમાં જે ખેતીનું કામ ચાલુ થયું છે અને જે દેખાયો, આનાથી કોઈ જાનહાનિ થાય એવું હતું, પણ સમયસર એ અ, દેખાઈ જતાં અત્યારે કોઈ જાનહાનિ થઈ નથી અને એ બહુ મોટો અકસ્માત ટળ્યો છે.